નમસ્કાર બાળકો, ડિજિટલ શિશુ મંદિરમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. એક વખત બ્રહ્મનાદ કરીએ. ઓ આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં વાક્યના પ્રકારનો પરિચય કરવાનો છે. વાક્ય કોને કહેવાય? તો અર્થ મળે તેવી શબ્દોની રચનાને વાક્ય કહે છે. અર્થસભર શબ્દોની રચનાને વાક્ય કહે છે. બાળકો, આપણે અહીંયા વાક્યના ત્રણ પ્રકારોની માહિતી મેળવવાની છે: સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને મિશ્ર કે સંકુલ વાક્ય. સાદું વાક્ય કોને કહેવાય? તો જે વાક્યમાં એક કર્તા હોય અને એક ક્રિયાપદ હોય ત્યારે તેને સાદું વાક્ય કહે છે. અહીંયા આપણે ઉદાહરણ પરથી જોઈએ તો હું આઠમા ધોરણમાં ભણું છું. જો અહીંયા એક જ કર્તા છે અને ક્રિયાપદ પણ એક છે. વલ્લભભાઈ નીડર નેતા હતા. અહીંયા પણ ક્રિયાપદ એક છે અને કર્તા પણ એક છે. તમે સુંદર અક્ષરે લખો. અહીંયા તમે જોશો તો ક્રિયાપદ અને કર્તા એક એક છે. આજે કયો વાર છે અને તમે જમ્યા. આ બધા સાદા વાક્યના ઉદાહરણો છે. સાદા વાક્યના કેટલાક પેટા પ્રકાર છે એની માહિતી મેળવીએ. બાળકો, સાદા વાક્યના ત્રણ પેટા પ્રકાર છે. વિધાન વાક્ય પહેલું છે. વિધાન વાક્ય જે વાક્યમાં હકીકત, ઘટના, બાબત સીધે સીધી બતાવાઈ હોય તેને વિધાન વાક્ય કહે છે. અને વિધાન વાક્યોને અંતે હંમેશા પૂર્ણ વિરામ ચિહ્ન મુકાય છે. અહીંયા ઉદાહરણ જોઈએ. આજે સોમવાર છે. રામ અયોધ્યાના રાજા હતા. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે. હું સલામત અંતર રાખું છું. અમે નિયમિત યોગ કરીએ છીએ. જો અહીંયા હકીકતને સીધે સીધી બતાવાઈ છે અને વાક્યોના અંતે પૂર્ણ વિરામ મુકાય છે, તેથી આ બધા વાક્યો વિધાન વાક્યો છે. સાદા વાક્યનો બીજો પ્રકાર છે આજ્ઞાર્થ વાક્ય. આજ્ઞાર્થ વાક્ય કોને કહેવાય? તો જે વાક્યમાં આજ્ઞા, વિનંતી, હુકમ કે સૂચનાનો ભાવ હોય તેવા વાક્યના પ્રકારને આજ્ઞાર્થ વાક્ય કહે છે. આજે શીરો બનાવજે. માત્ર સુંદર અક્ષરે લખો. તમારે નિયમિત યોગ કરવાનો છે. માધવ અહીં આવ. માસ્ક પહેરીને જ બહાર જાઓ. આ બધા વાક્યોમાં આજ્ઞાનો, વિનંતીનો, હુકમનો કે સૂચનાનો ભાવ છે, તેથી આ બધા વાક્યો આજ્ઞાર્થ વાક્યો છે.
ત્રીજો પ્રકાર છે પ્રશ્નાર્થ વાક્ય. જે સાદા વાક્યમાં પ્રશ્ન પૂછાયો હોય તેવા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. પ્રશ્ન પૂછવા માટે કેવો, કેટલો, શું, કેમ, શા માટે જેવા પ્રશ્નસૂચક શબ્દોનો ઉપયોગ થાય છે. પ્રશ્નસૂચક શબ્દના ઉપયોગ વગર પણ પ્રશ્ન વાક્ય બને છે અને પ્રશ્ન વાક્યને અંતે પ્રશ્ન ચિહ્ન મુકાય છે. સમજાય ને? પ્રશ્ન પૂછાયો હોય, પ્રશ્નસૂચક શબ્દો વડે પ્રશ્ન પૂછાયો હોય, કેટલીક વાર પ્રશ્નસૂચક શબ્દો વિના પણ પ્રશ્ન પૂછાયો હોય અને આવા વાક્યને અંતે પ્રશ્ન ચિહ્ન મુકાય છે ત્યારે તે પ્રશ્ન ચિહ્ન વાક્યો છે, પ્રશ્નાર્થ વાક્યો છે. આપણે ઉદાહરણ પરથી સમજીએ તો તમે નિયમિત અભ્યાસ કરો છો, અહીંયા પ્રશ્ન પૂછાય, આ પ્રશ્ન વાક્ય છે, પણ ક્યાંય તમને પ્રશ્નસૂચક શબ્દ જોવા મળતો નથી. બીજું વાક્ય, તમારા અક્ષર સુંદર થાય છે, અહીંયા પણ પ્રશ્ન પૂછાય પણ પ્રશ્નસૂચક શબ્દનો ઉપયોગ થયો નથી. ત્રીજું, તમે કયા વિષયમાં તમને કયા વિષયમાં વધારે મજા પડે છે, તો અહીંયા કયા એ પ્રશ્નસૂચક શબ્દથી પ્રશ્ન પૂછાયો છે, બરાબર. તમે કોરોનામાં કેવી કેવી તકેદારી રાખો છો, આ પ્રશ્નમાં પણ કેવી કેવી એ પ્રશ્નસૂચક શબ્દોથી પ્રશ્ન પૂછાયો છે. તમે આ છ મહિનામાં શું નવું શીખ્યા, તો અહીં પણ શું એ પ્રશ્નસૂચક શબ્દથી પ્રશ્ન પૂછાય છે. આ બધા જ વાક્યોને અંતે પ્રશ્ન પ્રશ્નાર્થ ચિહ્ન મુકાય છે. તો આ બધા વાક્યો પ્રશ્ન વાક્યો છે. સમજાય ને? કેટલાક પ્રશ્નો પૂછવા માટે પ્રશ્નસૂચક શબ્દોનો ઉપયોગ થાય છે અને કેટલાક વાક્યોમાં, કેટલાક પ્રશ્નાર્થ વાક્યોમાં પ્રશ્નસૂચક શબ્દ વગર પણ પ્રશ્ન વાક્ય બન્યું છે. બીજો પ્રકાર છે વાક્યનો બીજો પ્રકાર છે સંયુક્ત વાક્ય. સ્વતંત્ર અર્થ ધરાવતા હોય તેવા બે વાક્યો જોડાયા હોય ત્યારે તેને સંયુક્ત વાક્ય કહે છે. સ્વતંત્ર અર્થ મતલબ તમે જે સંયુક્ત વાક્ય હોય એ વાક્યોને છૂટા પાડો ને તો એ બંને વાક્યો અલગ અલગ રીતે એને છૂટા પડી દે તો છતાંય પોતાનો અર્થ જાળવી રાખે છે, એમનો સ્વતંત્ર અર્થ જોવા મળે છે, ત્યારે એવા વાક્યોને સંયુક્ત વાક્ય કહે છે. આવા સંયુક્ત વાક્યો અને, તથા, અથવા, કે, પણ, એટલે, માટે, તેથી, નહીતર, કેમ કે, કારણ કે વગેરે સંયોજકોથી જોડાયેલા હોય છે. મેં આગળ કીધું એમ કે સંયુક્ત વાક્યમાં જોડાયેલા બંને વાક્યો સ્વતંત્ર અર્થ ધરાવે છે. આપણે એના ઉદાહરણો જોઈએ તો તમને સમજાય કે રામ અને લક્ષ્મણ વનમાં ગયા. અહીંયા અને શબ્દથી વાક્ય જોડાયું છે, તેથી તે સંયુક્ત વાક્ય છે. આ વાક્યોને તમે અલગ કરો તો રામ વનમાં ગયા, લક્ષ્મણ વનમાં ગયા, અહીંયા બંનેનો સ્વતંત્ર અર્થ પણ થાય છે. કૃષ્ણ તથા બલરામ સાંદીપની ઋષિ પાસે ભણ્યા હતા. અહીંયા તથાથી વાક્ય જોડાય છે, તેથી આ સંયુક્ત વાક્ય છે. અને કૃષ્ણ સાંદીપની ઋષિ પાસે ભણ્યા હતા, બલરામ સાંદીપની ઋષિ પાસે ભણ્યા હતા. તો તમે અહીંયા જોશો તો બંનેનો સ્વતંત્ર અર્થ પણ થાય છે. ત્રીજું વાક્ય છે, વેકેશનમાં મામા તથા અથવા માસીના ઘરે જઈશ. અહીંયા અથવાથી જોડાય છે, તેથી આ સંયુક્ત વાક્ય છે. અહીંયા પણ અલગ અલગ વાક્યોને કરતા સ્વતંત્ર અર્થ મળે છે. હું શનિવારે કે રવિવારે મંદિરમાં જઈશ. તો અહીંયા પણ તમે જોશો તો કેથી વાક્ય જોડાય છે, તેથી આ સંયુક્ત વાક્ય છે. અહીંયા પણ હું શનિવારે મંદિરમાં જઈશ અથવા હું રવિવારે મંદિરમાં જઈશ, બંને વાક્યોનો જુદો જુદો અર્થ આપણને જોવા મળે છે. પાંચમું વાક્ય છે, હવા ભરતા ફુગ્ગો ફૂલે છે કારણ કે હવા જગ્યા રોકે છે. જો અહીંયા કારણ કેથી વાક્ય જોડાય છે, તેથી આ સંયુક્ત વાક્ય છે. અને આ વાક્યને છૂટા પાડતા હવા ભરતા ફુગ્ગો ફૂલે છે એક વાક્ય, જ્યારે બીજું વાક્ય હવા જગ્યા રોકે છે. સ્વતંત્ર વાક્યો પોતાનો અર્થ જાળવી રાખે છે, તેથી આ સંયુક્ત વાક્યો છે. બાળકો, વાક્યનો ત્રીજો પ્રકાર છે મિશ્ર કે સંકુલ વાક્ય. જોડાયેલા બે વાક્યોમાંથી એક વાક્ય મુખ્ય હોય અને બીજું વાક્ય ગૌણ હોય ત્યારે તેને મિશ્ર કે સંકુલ વાક્ય કહે છે. સંકુલ વાક્યમાં મુખ્ય વાક્ય સ્વતંત્ર અર્થ ધરાવે છે, એનો સ્વતંત્ર અર્થ થાય છે. જ્યારે છૂટું પાડી દઈએ તો ગૌણ અર્થનો સ્વતંત્ર અર્થ આપણને મળતો નથી. સમજાયું? સંયુક્ત વાક્યમાં બંનેનો અર્થ સ્વતંત્ર મળતો હતો એવું અહીંયા શક્ય નથી. મુખ્ય વાક્યનો સ્વતંત્ર અર્થ મળે પણ ગૌણ વાક્યનો સ્વતંત્ર અર્થ મળતો નથી. બાળકો, આવા વાક્યો છે ને એ જે, તે, જેવું તેવું, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં ત્યાં, જો તો અથવા કે વગેરે સંયોજકોથી જોડાયેલા હોય છે. આપણે ઉદાહરણ પરથી સમજીએ તો પહેલું વાક્ય છે કે જે મહેનત કરશે તે ઉત્તમ શિક્ષણ પ્રાપ્ત કરશે. તો અહીંયા પહેલું જોશો તો તમે જે અને તેથી આ વાક્ય જોડાયેલું છે. બીજું મહેનત કરશે, બરોબર? ચલો આમાંથી સંયોજકો કાઢી લઈએ અને આ વાક્યને છૂટા પાડો. મહેનત કરશે, બરોબર, ઉત્તમ શિક્ષણ પ્રાપ્ત કરશે. જુઓ અહીંયા મહેનત કરશે મુખ્ય વાક્ય છે, પરંતુ ઉત્તમ શિક્ષણ પ્રાપ્ત કરશે અહીંયા આપણને અધૂરો અર્થ મળે છે. તેથી આ સંયુક્ત સંકુલ વાક્ય છે, મિશ્ર વાક્ય છે. જો કોરોનામાં સાવધાની નહીં રાખો તો રોગના ભોગ બનશો. અહીંયા જો અને તોથી જોડાય છે વાક્યો, અને પહેલું વાક્ય કોરોનામાં સાવધાની નહીં રાખો એ મુખ્ય છે. રોગના ભોગ બનશો, શા માટે રોગના ભોગ બનશો એનું આપણને સમજાતું નથી, પૂરો અર્થ આપણને સ્પષ્ટ થતો નથી. તેથી આ મિશ્ર કે સંકુલ વાક્ય છે. જ્યારે હું પ્રાર્થના કરું છું ત્યારે મન આપોઆપ શાંત થઈ જાય છે. હું પ્રાર્થના કરું છું એ મુખ્ય વાક્ય છે. મન આપોઆપ શાંત થઈ જાય છે. અહીંયા મન ક્યારે આપોઆપ શાંત થઈ જાય છે એવો પ્રશ્ન આપણા મનમાં થાય, એટલે આ આપણને પૂરો અર્થ નથી આપતું. તેથી આ મિશ્ર કે સંકુલ વાક્ય છે. જેવું કર્મ કરશો તેવું તેવું ફળ પામશો. અહીંયા તમે જોશો તો જેવું અને તેવું એ બે શબ્દોથી વાક્ય જોડાય છે. કર્મ કરશો એ મુખ્ય વાક્ય છે. ફળ પામશો, પણ ક્યાં કેવી રીતે ફળ પામશો એનો અર્થ આપણને અહીંયા થતો નથી, મળતો નથી. તેથી આ સંકુલ કે મિશ્ર વાક્ય છે. જ્યાં સુધી કોરોના છે ત્યાં સુધી બિલકુલ લાપરવાહ ના બનો. અહીંયા જ્યાં ને ત્યાંથી વાક્ય જોડાયું છે. અહીંયા કોરોના છે એ મુખ્ય વાક્ય છે. લાભ બિલકુલ લાપરવાહ ના બનો, પણ ક્યારે લાપરવાહ નહીં બનવાનું એની આપણને બીજા વાક્યથી જો એને છૂટું પાડી દઈએ તો અર્થ મળતો નથી. તેથી આ સંકુલ વાક્ય છે, મિશ્ર વાક્ય છે. તો બાળકો, અહીં આપણે વાક્યના ત્રણ પ્રકારો વિશે માહિતી મેળવી, એનો પરિચય મેળવ્યો. છતાંય તમને કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ તમારા ગ્રુપમાં જાણ કરશો. આપણે વધારે સારી રીતે તમને સમજાય, તમારા પ્રશ્નનો ઉકેલ થાય એવો ચોક્કસ પ્રયત્ન કરીશું. આવજો, નમસ્કાર.